ડભોઈથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડભોઈ નગરમાં પાણીજન્ય રોગચાળાનો વકરતો વાવર. દૂષિત પાણી તેમજ ગટરના ઉભરાતા પાણીના પરિણામે ઝાડા ઉલટી અને રોગચાળાની સ્થિતિ. લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા હોય, શાસક સાથે વિપક્ષ પણ મૌન મુદ્દામાં. મુખ્ય જિલ્લા અધિકારીની સૂચના મુજબ તારીખ 2થી 14 ઓગસ્ટ સુધી તાલુકા આરોગ્યની ટીમ નગરમાં હાથ ધરી હતી કાર્યવાહી. એક તરફ તાલુકા આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ નગરમાં પાણીના ત્રણ સેમ્પલમાંથી બે પાણીના સેમ્પલ બિન પીવાલાયક હોવાના આવ્યા હતા રિપોર્ટ. ગટર ડ્રેનેજ 21 સ્થળેથી લીકેજ તેમજ પાંચ સ્થળેથી પીવાના પાણીની લાઇન લીકેજ મળી આવી હતી. છેલ્લા 12 દિવસમાં ઝાડાના 62 કેસ તેમજ ઝાડા ઉલટીના 20 કેસ નોંધાયા, જેમાંથી ઝાડા ઉલટીના 10 દર્દીઓને વડોદરા એસએજી હોસ્પિટલમાં રિફર કરાયા. ડભોઈ સીએચસી ખાતે 48 દર્દીઓને સારવાર અપાઈ, જ્યારે તાલુકા આરોગ્ય તંત્ર દ્વારા 24 લોકોને ઘરમાં જ સારવાર આપી નગરમાં ક્લોરીન ટેબ્લેટનું કરાયું છે વિતરણ. તો બીજી તરફ નગરપાલિકા પ્રમુખે જણાવ્યું, નગરમાં પોલીસ સ્ટેશન પાસેથી રાઇઝિંગ લાઇન તૂટી ગઈ હતી, જેના સમારકામમાં 10 દિવસ જેટલો સમય લાગ્યો હતો, જેથી બંધ પડેલ પાંચ પમ્પિંગ સ્ટેશન ચાલુ થઈ જવાથી ઉભરાતી ગટરો અને લીકેજ સમસ્યાનો ઉકેલ આવ્યો. સાથે જ નગરમાં ફેલાયેલા રોગચાળા બાબતે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ જ કમ્પ્લેન મળી ન હોવાનો લૂલો બચાવ કર્યો છે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh ન્યૂઝ, ડભોઈ.
માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરા ની સૂચના અનુસાર તારીખ 2/8/2024થી 14/8/2024 સુધીની કામગીરી કરેલ તાલુકા આરોગ્ય ટીમ દ્વારા કરેલ કામગીરીમાં કુલ પાણીના સેમ્પલ ત્રણ લેવામાં આવેલ છે, જેમાંથી બે બિન પીવા લાયક પાણીની માહિતી આવેલ છે, લેબોરેટરી ટેસ્ટમાંથી આવેલ છે અને એક પીવા લાયક છે. લાઇન લીકેજમાં ગટર ડ્રેનેજ લાઇનમાં લીકેજ 21 મળ્યા છે અને પાણી લાઇન લીકેજો છે પાંચ છે. તારીખ 2/8/2004થી 14/8/2004 સુધી કુલ ઝાડાના મળેલ કેસ 62 છે અને કુલ ઝાડા ઉલટીના કેસ 20 છે, જેમાંથી 10 ઝાડા ઉલટીના કેસો એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે અને સીએચસી ડભોઈ ખાતે 48 કેસોની સારવાર કરવામાં આવેલ છે. ઓપીડી બેઝ પર ઘરમાં ટ્રીટમેન્ટ 24 લોકોને આપેલ છે. ક્લોરીન ટેબ્લેટ વિતરણ જો છે કુલ 3425 કરવામાં આવેલ છે. આરસી ટેસ્ટ 18,501, જેમાંથી પોઝિટિવ 17,849 છે અને નેગેટિવ 1004 છે.
ડભોઈમાં દિવસે દિવસે જે ઝાડા ઉલટીના કેસો થઈ રહ્યા છે, આરોગ્ય અધિકારી કહે છે 21 જેટલા હજુ પણ લીકેજ છે અને બે પાણીની ટાંકી છે, પીવા લાયક નથી.
આરોગ્ય અધિકારી જે 2 તારીખથી અમારા કોન્ટેક્ટમાં છે ને જે માહિતી આપી હતી, જે પાંચ છ લીકેજ જે હતા એ સમયે પૂર્ણ થઈ ગયા હતા ને જે બાકી હતા એ પૂરા કરી દીધા છે. સાથે સાથે પ્રજા જે કહે છે કે કોઈ જગ્યાએ લીકેજ છે, એ કામગીરી બી પૂર્ણ થઈ ગઈ છે ને હાલના તબક્કે અમને કોઈ ચોપડા પર લીકેજની સમસ્યા કે કોઈ કમ્પ્લેન હાજરમાં નથી. જેથી કરીને મારું એવું કહેવું છે કે લીકેજની સમસ્યા કોઈ જગ્યા નથી. કોઈ પ્રજા કહેશે તો એ તાત્કાલિક અમે કરવા તૈયાર છે કે આરોગ્ય ખાતામાંથી જે સૂચના મળશે એને અમે કરવા તૈયાર છે. પણ અમને હાલના તબક્કે મોતીબાગ પાણી ટાંકી જે કમ્પ્લેન જે સેન્ટર છે ત્યાં આગળ વર્તમાન સમયની અંદર એક પણ કમ્પ્લેન પેન્ડિંગમાં નથી, જેની પ્રજાએ નોંધ લેવી. ગટરનો સમસ્યા એવી છે કે રાઇઝિંગ લાઇન જે નગર પોલીસ લાઇન પાસે જે 6-7 દિવસથી મેન તૂટી ગઈ હતી, જેને રિપેર કરતા 10 દિવસનો સમય લાગ્યો હતો, જેના કારણે બધા જ પમ્પિંગ સ્ટેશનો બંધ હતા. ડભોઈના પાંચે પાંચ પમ્પિંગ સ્ટેશનો બંધ હતા, જેના કારણે ગટરો ઉભરાવાનો ઉપદ્રવ વધ્યો હશે. પણ હવે રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે ને કામગીરી પૂર્ણતાના આરે છે. બાકી પાણી લીકેજની સમસ્યા કોઈ નથી.
જે પાણી ડોરું આવતું હતું એના કારણે તો અમે કેનાલના પાણી બંધ કર્યા છે અને બોરના પાણી ચાલુ કર્યા છે, જેના લીધે અમે એક ટાઈમ ને બે ટાઈમ એક એ દિવસે પાણી મોકલીએ છીએ, પહોંચાડીએ છીએ ને એ બી 3-4 દિવસની અંદર રેગ્યુલર બે ટાઈમ પાણી થઈ પણ જશે.
એટલે હમણાં સુધી કોઈ સમસ્યા છે નહીં?
ના.
તો આરોગ્ય અધિકારી 2 તારીખથી 14 તારીખ સુધીની જે સમસ્યા છે એ શું કહે છે?
ઝાડા ઉલટીના કેસ જરૂરી નથી કે પાણીથી થયા હોય, એ એમનો વિષય છે, મારો વિષય નથી. પણ નગરપાલિકામાં કોઈ એવી કમ્પ્લેન આરોગ્ય ખાતામાંથી મળી હોય કે કોઈ મારા વિસ્તારમાંથી મળી હોય કે પાણી લીકેજ છે.